રાજ્યમાં પ્રવાસીઓ માટે કનેક્ટિવિટી ઝડપીને આધુનિક બનાવવા તરફ સતત પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે સાળંગપુર જતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે. અમદાવાદથી સાળંગપુર સુધી ડેલી હેલિકોપ્ટર રાઇડ શરૂ થશે અને અમદાવાદના કાંકરિયાથી સાળંગપુર મંદિર સુધી ડેલી હેલિકોપ્ટર રાઇડ શરૂ થશે. સાથે તેના ભાડા સહિતની વિગતો પણ ક્યાંક સામે આવી છે. આ ઉપરાંત અમદાવાદથી કેશોદ, અમદાવાદથી પોરબંદર, અમદાવાદથી રાજકોટ, અમદાવાદથી ભાવનગર, અમદાવાદથી અમરેલી ઉપરાંત વડોદરાથી પણ હેલિકોપ્ટર રાઇડ શરૂ કરવામાં આવશે.
અમદાવાદ કાંકરિયાથી સાળંગપુર સુધીની હેલિકોપ્ટર સેવા એ જે વસ્તુના હમણાં ન્યૂઝ આવે છે એ કોઈ પ્રાઇવેટ ચાર્ટર કરતી કંપનીના ન્યૂઝ છે. સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટ તરફથી એક અત્યારે ઇન્ટ્રાસ્ટેટ નામનું ટેન્ડર બહાર પડેલું છે, જે એનપ્રોક્યોર ઉપર અત્યારે ઓપન છે અને એમાં આપણે મુખ્યત્વે અમદાવાદ, અમદાવાદથી કેશોદ, અમદાવાદથી પોરબંદર, અમદાવાદથી અમરેલી, અમદાવાદથી ભાવનગર, અમદાવાદથી રાજકોટ, એના ઉપરાંત વડોદરા, વડોદરાથી કેશોદ, વડોદરાથી પોરબંદર, વડોદરાથી રાજકોટ, વડોદરાથી ભુજ એવા ફિક્સ વિંગ માટેના ટેન્ડર છે. અને અમદાવાદથી અંબાજી અને અમદાવાદથી એસઓયુ સ્ટેચ્યુ ઓફ યુનિટી એના માટેના હેલિકોપ્ટરના ટેન્ડર માટે આપણે પાર્ટીઓને ઇન્વાઇટ કરેલ છે. અત્યારે આપણે ઓનલાઈન ટેન્ડર ચાલુમાં છે અને એની જૂનના એન્ડ સુધીમાં ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થઈ અને આપણે કંપનીઓને બોર્ડ પર લાવી દઈશું અને ત્યાર પછી એમને એક કે બે મહિનાનો સમય આપવામાં આવશે કે જેથી એ પોતાની સર્વિસ સ્મૂધલી શરૂ કરી શકે. ધારો કે અમદાવાદથી પોરબંદર હોય તો અમદાવાદ પોરબંદર કેશોદ આવવું એ કે કેશોદ બધા લોકોને ઉતારે અને એમને નજીકના સ્થળોએ જવું હોય તો ત્યાંથી ફરી પાછા કેશોદ, પોરબંદર અને અમદાવાદ આ રીતે પરત આવે. એટલે લોંગ રૂટની હોય તો એક ડ્રાઈવ હોઈ શકે, એક ફ્લાઇટ હોઈ શકે. અને કદાચ એવું હોય કે અમદાવાદથી અંબાજી છે કે અમદાવાદથી એસઓયુ છે તો એક કરતાં વધારે પણ હોઈ શકશે.
રાજ્યમાં ગરમીના પ્રકોપની વચ્ચે આજે અનેક જગ્યાએ માવઠું પણ પડ્યું, ત્યારે હવામાન વિભાગની આગાહી સાંભળીને ખેડૂતોની ચિંતા વધી.